આ કાર્યક્રમ પછી તમારા મનમાં ચોક્કસ વાત છે, ચોક્કસ વિચાર છે જે તમારે કોઈને કહેવું છે, કેવી હાડી પહેરીને આવી હતી નહીં, કેવું હતું નહીં? કેમ સ્ત્રીની સફળતા આટલી બધી ખૂંચે છે? ભલે લોકો એવું વાત કરતા હોય કે જગતને સ્ત્રીની સ્વતંત્રતા સામે વાંધો છે, પણ હું દ્રઢપણે માનું છું કે લોકોને સ્ત્રીની સફળતા સામે વાંધો છે. તું આગળ નીકળી જઈશ તો મારી પાછું નહીં જો. ઝાંઝરીનો ક્યાંક કોન્સેપ્ટ ત્યાંથી જ આવ્યો છે કે ચાલે ને યાદ રે, ઘરે પાછું આવવાનું, ઘરે પાછું આવવાનું, પાછું વળવાનું, પાછું વળવાનું છે. એના અનકોન્શિયસ માઇન્ડમાં એ બેલ મુકાઈ ગયો છે ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક. એને સમજાઈ ગયું છે. અને બીજું એક બહુ મોટી ખોરી ગેરસમજણ, મને કહેજો તમ તારે સમયની વાત થાય ત્યારે, કારણ કે કેટલી સીટીએ દાળ વગાડવી સ્ત્રીઓને મહારતા હોય, ગમે એવી દાળ હોય અને પાણી ગમે ત્યાંનું હોય. એક એવો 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 હમણાં જ એવો જોક આવ્યો હતો કે ભાઈ સ્ત્રીઓ કરતા પુરુષો બહુ મહાન છે. કેમ? તો કે પુરુષો છે ક્યારેય કોઈ સ્ત્રીની ઈર્ષ્યા નથી કરતા, ક્યારેય કોઈ સ્ત્રીને ખરાબ નથી કહેતા, પોતાની પત્ની સિવાય બધી સ્ત્રીના વખાણ કરે છે. પણ હજી મારે કહેવું છે કે આપણે કોઈકના વખાણ સાંભળવા માટે શું કામ ઊભું રહેવું જોઈએ? એમણે સરસ ન કીધું કે તૈયાર થયા વગર તમારી જાતને જોવો, માણો, અનુભવો. સાહેબ, તકલીફ એ થાય છે કે સભ્યતા સ્ત્રીનો આ મેકઅપ જોઈ શકે છે, પણ મેં સાયકોલોજીકલ મેકઅપ મારી અંદર કર્યો છે અહીંયા ઊભા રહેવા માટે, જગતની કોઈ સભ્યતા જોતી નથી. મારી આઈલાઇનર, મારો આ કાંજણ બધું બરાબર છે, પણ મારો આંસુઓનો હિસાબ હું મારી પાસે રાખું છું, કારણ કે એ જવાબ મારે મારી જાતને આપવાના છે. આપણે ત્યાં તકલીફ એ થઈ, ભલે આપણે એવું કહેતા હોઈએ કે સ્ત્રીએ જવાબ ન આપવા જોઈએ, પણ એને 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 મજા છે, એની એનો આનંદ, એનું સ્ત્રીપણું એનામાં છે કે આ પૃથ્વી પરની એકાદ વ્યક્તિને જવાબ આપે કે મને તમારા વગર નથી મજા આવતી, હું તૈયાર થાઉં છું તો તમારી માટે થાઉં છું, મારે આગળ આપણા કુટુંબ માટે થવું છે. અત્યારની સ્ત્રી તો ઘણી બધી આગળ વધી ગયેલી છે. મારે જે સ્ત્રીઓની વાત કરવી છે એ એ સ્ત્રીઓની વાત કરવી છે કે તમે પહોંચી જાઓ છો, તમે આગળ વધી જાઓ છો, તમે મહાન થઈ જાઓ છો, પણ પાછું વળીને જોવાનું કેમ ભૂલી જાઓ છો? આગળ વધેલી દરેક સ્ત્રી, આપણે ત્યાં માર્લિન મેનરોએ, મુરલીબેન એક બહુ જ સરસ વાક્ય કીધું હતું કે જે સ્ત્રીઓ પુરુષ સમોવડી હોવા માટે ઘરની બહાર નીકળી જાય છે એમ માનજો કે એ સ્ત્રીની અંદર મહત્વાકાંક્ષા જ નથી. સાહેબ, સમોવડી થઈને શું કરીશું? એક કુરૂપ જગતની આપણે રચના કરીશું. અધિકારોમાં સમાનતા લાવો, સ્વભાવમાં નહીં.
સ્વભાવમાં નહીં. સાહેબ, આ જગતનું સૌંદર્ય મારા નરમાશના હિસાબે, મારી કુણાશના હિસાબે, મારી નમણાશના આધારે છે. હું બોલું છું તો ફૂલડા ઝરે છે, હું સ્માઇલ કરું છું તો કોઈ મરતા માણસને જીવવાનો આનંદ થઈ જાય છે. આટલો સરસ સ્વભાવ હું ઇઝીલી પુરુષોને આપી દઉં? નો. ક્યાંક તમારું ડોમેન હોય ને યાર. મેં એના જેવો બિઝનેસ કરી લીધો, મેં એના જેવું ડોક્ટર થઈ ગઈ, હું એના જેવી એન્જિનિયર થઈ ગઈ, પણ બેને કીધું એમ કે એક દિવસ સ્ત્રી જેવા થઈ શકશો? રસોઈ કરવી અઘરું નથી, બાળકો કરાવવા અઘરું નથી, સ્ત્રીનો સ્વભાવ લાવવો અઘરો છે. ભલે આ જગતનો દરેક પુરુષ પોતાની પત્ની માટે કકળાટ કરતો, પણ રહ્યો સાહેબ ત્રણ દિવસ. એક દિવસ તમને તમારી ફ્રીડમની મજા આવશે, બીજે દિવસે તમે બે ફ્રેન્ડને ફોન કરશો, થોડા બેચલર લાઈફ જીવશો, ત્રીજા દિવસે તમે બંધન માટે તડપશો કે તમને કોઈ પૂછે કે તમે જમ્યા કે નહીં, તમે ક્યારે પાછા આવો છો. અને સાહેબ, આ જગતના સૌથી દુઃખી લોકો એ છે કે જેનો ફોન આઠ કલાકમાં એક પણ વાર રણકતો નથી એવું પૂછવા કે તમે જીવો છો કે મરી ગયા છો. સ્ત્રીની કેરને શંકાથી લેવાનું બંધ કરી દો. આપણે લગ્ન જીવનને જોકના સ્તરે લાવી મૂક્યું, એટલે ક્યાંક ને ક્યાંક આપણે બધા એવું માનવા માંડ્યા કે સ્ત્રી જ આની જવાબદાર છે, સ્ત્રી જ આની જવાબદાર છે, અને સ્ત્રી એક્સેપ્ટ કરી લીધું. બહુ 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 સાલસ વ્યક્તિત્વ છે ને, ફોલોઅર્સ છે, બ્લાઇન્ડલી ફોલો કરે છે. સ્ત્રી સમર્પણમાં માને છે. એ એ આમ ખુલ્લા હાથે તમે જુઓ, મહાભારતમાં અર્જુનને મનાવવા માટે કૃષ્ણએ આખી ગીતા કેવી પડે, આખી ગીતા કેવી પડે રણયોદ્ધાની વચ્ચે, અને ચીરહરણ વખતે હાથ જોડીને કૃષ્ણ કરે, કેવો સમર્પણનો ભાવ એની અંદર કે પૂરે ઉપરવાળો આવીને તમારા ચીર પૂરે. કૃષ્ણને એક વાત સમજાવવા માટે અઢાર અધ્યાયની ગીતા લખવી પડે, કેવી પડે. કૃષ્ણ જેવા કૃષ્ણએ જગતના સર્જનહારે એક પુરુષને સમજાવવા માટે આટલું કહેવું પડે, તો સાહેબ વીસ વર્ષના લગ્ન જીવન પછી મારે તમને થોડુંક તો કહેવું પડે ને. એણે ગીતા કીધી જેણે તમને રચ્યા છે એને. માનો કે ન માનો, ઉપરવાળાએ એકબીજાની નોળવેલ એકબીજામાં રાખી છે. મારું સુખ તારા અસ્તિત્વમાં છે અને પુરુષનું સુખ મારી અંદર, મારી આત્મામાં છે. અને સ્ત્રી કોઈ બ્રેલ લિપિ નથી, એટલી અઘરી નથી કે તમે એને સ્પર્શો તો જેને તમે વાંચી શકો. સ્ત્રીને જ્યારે જ્યારે માપવા જશો ત્યારે નિષ્ફળ જશો. સ્ત્રીને પામવાની રાખો. સ્ત્રીને જ્યારે જ્યારે ઉકેલવા જશો નિષ્ફળ જશો. સ્ત્રીને અનુભવવાની રાખો.
સ્ત્રીને જ્યારે જ્યારે સમજવા જશો અઘરામાં પડી જશો, કારણ કે સ્ત્રીમાં રહેલી મિસ્ટ્રી તમને રિપીટેડલી સ્ત્રી પાસે લાવે છે. આ જગતમાં જોજો, પુરુષોને હંમેશા મિસ્ટ્રી એટલા માટે ગમે છે કારણ કે એને એવું થાય છે આના પછી શું, આના પછી શું, આના પછી શું. સ્ત્રી માટે તો બધું જ જાણીતું છે, બધું જ. સૌથી વધુ નિરર્થકતાનો આનંદ અને નિરર્થકતાનો ઉજવ એક સ્ત્રી કરી શકે છે, કારણ કે દર અઠ્યાવીસ દિવસે એની સર્જનની પ્રક્રિયામાંથી એ સ્ત્રાવ લોહી મૂકીને કરે છે. એને ખબર છે કે વહી જવું શું છે, તૂટી જવું શું છે, વિખેરાઈ જવું શું છે અને નિશ્ચિત થઈ જવું શું છે. સર્જનની શક્યતા દર અઠ્યાવીસ દિવસે એક સ્ત્રી આમ જતી કરે છે લોહી વાય. એટલે સર્જનશીલ હોવું એ સ્ત્રીનો બેઝિક ગુણ છે. બે સ્ત્રી હોવું એટલે સર્જનશીલ હોવું, એને જુદા કોઈ આયામની જરૂર જ નથી. પુરુષે ચિત્રકાર બનવું પડે, પુરુષે સંગીતકાર બનવું પડે. એક સ્ત્રી જેવી છે કે રિયાઝ વગર પોતાના દીકરા માટે હાલરડા ગોઈ શકે. આ પૃથ્વીનું એક પણ હાલરડું ક્યારેય તમને એમ રાગ વગરનું નહીં લાગે, કારણ કે હું અહીંથી ગાઉં છું. આજ વાત ચામડી ઉતેરડીને જ કરવી છે. બહુ જ સારી સારી વાતો કરીએ. આપણે ત્યાં તકલીફ હવે એ થતી જાય છે કે દરેક સફળ સ્ત્રીના ઉદાહરણો દઈ દઈને એક નિષ્ફળ સ્ત્રીને, નિષ્ફળ નહીં, સોરી ટુ સે, ક્યાંય ન તમને એવું લાગતું હોય કે અહીંયા નથી પહોંચેલી, એ સ્ત્રીને આપણે ક્યાંક મુંજારો આપીએ છીએ. આઠમી માર્ચે દસ સ્ત્રીઓના વખાણ કરી, પાંચ મિનિટ જ મારી પાસે છે હવે. મેં કીધું ને, સભ્યતાએ એકવીસ સદી સુધી સ્ત્રીને સમયમાં બાંધી રાખી, તો આ ભાઈ પાંચ મિનિટ તો મને બાંધે ને. પણ પણ બાંધશો, મુંજારો કરાવશો, પણ સ્ત્રી એક એવું બીજ છે જે ઉગવા માટે જ આ પૃથ્વી પર સર્જાયું. સાહેબ, તમારા એક એક કણને નવ મહિના રાખું ગર્ભમાં, પછી તમને તમારા જેવું જ અસ્તિત્વ આ પૃથ્વી પર આપું. કેવું તમને ગમે એવું એ પ્રકારનું કરીને આપું. તમારા વારસાને હું આમ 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 જતું કરું, આમથી આગળ લઈ જાઉં. આપણે તકલીફ એ થઈ છે, છેલ્લી વાત મારી કરી દઉં કે સફળતાની વાતો કરી, સંઘર્ષોની વાતો કરી, છેલ્લે મારા ઓલામાં લખેલું છે કે સ્પેશિયલ એજ્યુકેટર, હું મંદબુદ્ધિના બાળકોને ભણાવતી એક સામાન્ય સ્ત્રી છું, શિક્ષક છું. હમણાં એક વીક પહેલાં, એટલે માર્ચમાં મેં નક્કી કર્યું હતું કે હું ઉપરવાળા પાસે જાઉં ને હું એવું મને કોઈ પૂછે કે તમે બહુ મી ટાઈમની વાતો કરી, બહુ સ્ત્રી સ્વતંત્રતાની વાત કરી, તમે કંઈ કશું કર્યું કે ખરું? જેમાં નાની એવી છોકરીએ પૂછ્યું કે તમે કંઈ કર્યું? તો એવા એક વિચાર સાથે મેં રોમાબેન શરૂ કરી વાત. મારા સ્કૂલમાં એક માજી રેગ્યુલર મારી પાસે આવતા, એનો દીકરાનો દીકરો અમારે ત્યાં ભણે, રોનક એનું નામ છોકરાનું. માં જન્મ આપીને મરી જાય છે અને દીકરાના બાપને કેન્સર, એટલે એની સિત્તેર વર્ષની દાદીએ રોજ બાર કિલોમીટર દૂર એક ગામડામાંથી રોનકને લઈને આવવું પડે. સાહેબ, વિધિની વક્રતા તો જુઓ કે જેનું નામ રોનક, એણે જગતમાં એક પણ પ્રકારની કુટુંબમાં રોનક ન લાવી શકે એવું બાળક. એક દિવસ તે આવીને ધ્રુસકે ધ્રુસકે એ બા રડી પડ્યા અને મને કહે કે બેન, પાપ મારા જ હોય, એના બાપના નહીં, કારણ કે એનો બાપ થોડા વખત કેન્સરમાં છે, છૂટી જશે. એની મા તો જન્મ આપીને છૂટી ગઈ, એટલે એના પાપ ન હોય, મારા જ પાપ હોય. તો મારે એક આવું બાળકને સર્વાઈવ કરવું પડે ને. અને મારા એના કરતાંય ખરાબ પાપ એટલા માટે કે હું એટલી આર્થિક રીતે સદ્ધર નથી કે હું મારા હાડકા ગંગાજીમાં બોળી અને મારા પાપને ધોઈ શકું. અને